બટાકાનું હબ ગણાતા બનાસકાંઠામાં છેલ્લા કેટલાય વર્ષોથી ખેડૂતોને બટેકાની ખેતીમાં નુકસાન થવાને કારણે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો હવે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ પદ્ધતિ તરફ વળ્યા છે, જેથી ખેડૂતોને હવે નુકસાની વેઠવવું નહીં પડે. બનાસકાંઠા જિલ્લો એ વર્ષોથી ખેતી સાથે જોડાયેલો જિલ્લો છે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો ત્રણ સિઝન આધારિત ખેતી કરે છે, જેમાં ચોમાસું મગફળીની સિઝન પૂરી થતાની સાથે સમગ્ર જિલ્લામાં બટાકાનું મોટા પ્રમાણમાં વાવેતર થાય છે. છેલ્લા 5 વર્ષથી બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો બટાકામાં મોટું નુકસાન વેઠી રહ્યા હોય અને ખેડૂતો મોંઘા ભાવના ખાતર અને બિયારણ લાવીને દર વર્ષે બટેકાની ખેતી કરે છે, પરંતુ છેલ્લા કેટલાય વર્ષોથી બટેકાની ખેતીમાં ખેડૂતોને વારંવાર નુકસાન વેઠવવું પડે છે અને ખેડૂતોને બટેકાના પૂરતા ભાવ નથી મળતા. તો એક તરફ કમોસમી વરસાદ તો બીજી તરફ વાતાવરણને કારણે ખેડૂતોને બટેટાના પૂરતા ભાવ મળતા નથી અને નુકસાન વેઠવવું પડે છે. તેથી હવે ખેડૂતો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ ખેતી તરફ વળી રહ્યા છે, કારણ કે દર વર્ષે બટાકાનું વાવેતર કરતા ખેડૂતોને બટાટામાં મોટું નુકસાન થાય છે. ત્યારે કોન્ટ્રાક્ટર ફાર્મિંગ ખેતી થકી ખેડૂતોને સારા ભાવ મળતા હોવાને કારણે હવે બનાસકાંઠા 13થી 14 હજાર હેક્ટર જમીનમાં, એટલે કે જિલ્લામાં 50% જેટલા ખેડૂતો આ વર્ષે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ ખેતી તરફ વળ્યા છે. કોન્ટ્રાક્ટ ફાર્મિંગ પદ્ધતિથી બટેકાની ખેતીમાં કંપની સાથે સીધો કોન્ટ્રાક્ટ કરી ભાવ નક્કી કરવામાં આવે છે અને પછી એ જ ભાવથી ખેડૂતોને ના બટેટા ખરીદવાના હોય છે, જેથી ખેડૂતોને નુકસાન થતું નથી. ખેડૂતો બટેટાની સારી ખેતી કરી શકશે અને સારી આવક મેળવશે.
એમાં એવું છે કે કોન્ટ્રાક્ટવાળામાં દર વર્ષે ખેડૂતો બીજું વાઈ વાઈને નુકસાન કરી કરીને થાકી ગયા હતા. દર વર્ષે નુકસાન જ કરવાનું થાય, એટલે આ કોન્ટ્રાક્ટ પદ્ધતિવાળાની અંદર નક્કી જ હોય કે આ ભાવનું સીડ છે ને આ ભાવે લઈ જવાનું છે, 51 52ની વેરાયટી વાઇઝ અમુક અમુક ભાવ નક્કી કરેલા છે. તો એમાં ખેડૂતને ચોખ્ખું ગણિત જ છે, કેલ્સી ગણિત લે કે આ આટલામાં મને મળવાના જ છે. એટલે કોન્ટ્રાક્ટ પદ્ધતિ તરફ વળવાનું કારણ એક જ છે કે દર વર્ષે નુકસાન કરી કરીને ખેડૂત થાકી ગયો હતો.
આનાથી કેટલો ફાયદો થશે ખેડૂતોને?
ફાયદો એટલે 10-12 મણીકું આવે તો સારો એવો ફાયદો થઈ શકે.
બટાટા એ શિયાળુ ઋતુનો અગત્યનો શાકભાજીનો રોકડીયો પાક છે. આપણે દેખીએ કે બટાકાનું દર વર્ષે ગુજરાતની અંદર વાવેતર વધતું જતું હોય છે. હવે ગુજરાતની અંદર બટાકાના વાવેતરના આંકડાની વાત કરીએ તો ગુજરાતની અંદર અંદાજિત 1,30,000 હેક્ટર વિસ્તારની અંદર બટાકાનું વાવેતર થાય છે અને એની અંદરથી લગભગ 30થી 35% વિસ્તાર જે છે એ પ્રોસેસિંગ બટાકા હેઠળનો છે. જ્યારે આપણે બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાની અંદર અંદાજિત આ વર્ષે 55,000 હેક્ટર વિસ્તારની અંદર બટાકાનું વાવેતર થયું હોય એવું જણાય છે. જેની અંદરથી કોન્ટ્રાક્ટ ફાર્મિંગ એટલે પ્રોસેસિંગના બટાકાની જો વાત કરીએ તો પ્રોસેસિંગના બટાકા લગભગ 13થી 14,000 હેક્ટર અંદાજિત એટલા હેક્ટર વિસ્તારની અંદર વાવેતર થયેલું જણાય છે. હવે આપણે દેખીએ છીએ ગુજરાતની અંદર પ્રોસેસિંગના બટાકાનો વિસ્તાર દિવસે ને દિવસે વધતો જાય છે. તો એના પાછળનું મુખ્ય કારણ એ છે કે આપણે બટાકાની અંદર આપણે દેખીએ કે દર વર્ષે ભાવની અનિશ્ચિતતા ખૂબ જ મોટી હોય છે. ઘણી વખત બટાકા આપણે જ્યારે કાઢીએ ત્યારે ભાવ ખૂબ જ ઓછો હોય છે. તો આ ભાવની અનિશ્ચિતતાથી બચવા માટે ખેડૂતો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ એટલે કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી પ્રોસેસિંગના બટાકા તરફ વળ્યા હોય છે. હવે કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી પ્રોસેસિંગના બટાકાનું વાવેતર કરે એટલે ખેડૂત અને કંપની વચ્ચે એક કોન્ટ્રાક્ટ થાય છે, જેની અંદર ભાવ અને બટાકાની ગુણવત્તા એ બાબતે કોન્ટ્રાક્ટ થતો હોય છે. એટલે બટાકાનું વાવેતર પહેલાં થતાં પહેલાં જ જે બટાકાનો જે ભાવ છે એ નિશ્ચિત થઈ જતો હોય છે. એટલે ખેડૂતને ભાવ બાબતે અનિશ્ચિતતા રહેતી હોવાથી આપણે દેખીએ છીએ કે કોન્ટ્રાક્ટ ફાર્મિંગનું વાવેતર દિવસે ને દિવસે વધતું જાય છે.